નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, ભારત પાકિસ્તાન સરહદે ભારતીય સેના જે કવત બતાવી રહી છે અને ભારતની અસલ તાકાતનો પરચો બતાવે છે, એ માટે ભારતીય જવાનો અને ભારતીય સેનાના અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન સાથે આપણે આપણી વાતની શરૂઆત કરીશું. વાત તો જાતિગત વસ્તી ગણતરી એટલે જાતિગત વસ્તી ગણતરી એટલે મંડલ પંચ ટુ, આવો આપણે એક વીડિયો અગાઉ બનાવી ચૂક્યા છીએ, પરંતુ એની શરૂઆત કરતાં પહેલાં આપણે ગોદી મીડિયાની વાત કરવી છે. ગોદી મીડિયાને હંમેશા કંઈક ને કંઈક એવા સમાચાર, એવા મસાલા મળવા જોઈએ, એટલે એને જાતિગત વસ્તી ગણતરીનો એક મુસદ્દો હતો, પણ હવે એનો મોરો ડાયવર્ટ થઈ ગયો છે. જે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું એટલે એને બીજું ગોદી મીડિયાને બીજું કામ મળી ગયું છે અને ફેક મેસેજ આપવા અને ખોટા મેસેજ આપવા, ખોટી પ્રશંસાઓ કરવો, આ એનો મોટો છે. જાતિગત વસ્તી ગણતરીની બાબતમાં તે અનેક પ્રકાર તમામે તમામ મોટાભાગના પ્રિન્ટ મીડિયાઓમાં જાતિગત વસ્તી ગણતરીની વિરુદ્ધમાં એક પ્રકારનો નેરેટિવ ઊભો કરવા માટેના જુદા જુદા લેખો અને સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યા છે. અને પેલો વાંદરો જેમ ગુલાટ મારે એ રીતે કેટલાક લોકો એ ગુલાટ મારી અને જાતિગત વસ્તી ગણતરીનો વિરોધ કરનારાઓએ સમર્થન કર્યું છે. વાંદરો જેમ ગુલાટ મારે ને એ રીતે જે લોકો જાતિગત વસ્તી ગણતરીનો વિરોધ કરતા હતા એણે સમર્થન કર્યું અને એને વળી પાછું ગોદી મીડિયાએ કઈ રીતે એક નેરેટિવ ઊભો થાય એવો સતત પ્રયાસ કરી રહ્યા છે. એટલે આપણે ફરી વખત એની એ જૂની વાતને દોહરાઈએ એ સમગ્ર ભારતમાં જાતિગત વસ્તી ગણતરી કરવાથી પ્રત્યેક જાતિની સંખ્યાઓ નક્કી થશે અને કેમ ના કરવી જોઈએ? ભારતનો તમામ વ્યવહાર, તમે સવારમાં ઊંઘમાંથી ઉઠો અને તમે રાત્રે સૂઈ જાઓ એ દિવસ એ દરમિયાન ચોવીસે ચોવીસ સતત નિરંતર તમામે તમામ વ્યવહારો જાતિ અને વર્ણના આધારે થાય છે. તમે ઘરમાંથી બહાર નીકળો અને અજાણ્યો માણસ મળે તો તમને આવો કહેવા માટે, તમને અભિનંદન અને તમને ગુડ મોર્નિંગ કહેવા માટે, તમને ગુડ ઇવનિંગ, ગુડ આફ્ટરનૂન કહેવાની જગ્યાએ તમે પૂછે તમે કેવા, ક્યાંથી શરૂઆત થઈ. એટલે ભારતની અંદર તમામ લોકો, કોઈ એમ કહે કે હું મુસ્લિમ છું, કોઈ એમ કે ખ્રિસ્તી, તો પાસે એમાંય પણ પાછો સવાલ આવે કે તમે અસલ ખ્રિસ્તી છો, બદલેલા ખ્રિસ્તી છો. એટલે ભારતની અંદર તમામે તમામ પગલાઓ આ રીતે લેવા આવતા હોય છે.
એટલે એના કારણે બીજી વસ્તુ એ નક્કી થશે કે નાની નાની જ્ઞાતિઓ, દેવી પૂજક છે, મચ્છીમાર છે, નાયક છે, ભોઈ છે, રાવળ છે, બજાણિયા છે, આ લોકોની વસ્તી બહુ અલ્પ વસ્તી છે. તો એ લોકોની સરકારી નોકરીઓમાં પ્રતિનિધિત્વ કેટલું છે, ન્યાયતર ન્યાય ન્યાયતંત્રમાં પ્રતિનિધિત્વ કેટલું છે, રાજકારણમાં એમનું કેટલું પ્રતિનિધિત્વ છે, આ લોકો કેટલી જમીન ધારણ કરે છે, ખરેખર આ લોકોને વાસ્તવિક રીતે કેટલી જમીનો મળવી જોઈએ, આ લોકોની પાસે મકાનો છે નથી, આ તમામ બાબતો બહુ જાતિના ધોરણે નક્કી થશે. જાતિગત વસ્તી ગણતરી થાય તો આ તમામ બાબતો નક્કી થશે. એ લોકોના આવાસની સુવિધા છે, એ લોકોના સરકારી યોજનાઓ જે જનરલ લાભ મળવા જોઈએ, સરકારી યોજનાઓના જનરલ રોડ, રસ્તા, લાઇટ, પાણીના જે અને આરોગ્ય સુવિધાના જે લાભો મળવા જોઈએ એ લાભો આ લોકોને મળે છે કે નહીં, એ આ બધી બાબતો નક્કી થશે. અને એના કારણે જે અતિ અન્ય પછાત વર્ગોની અંદર પણ અતિ પછાત જાતિઓ, ખૂબ અતિ પછાત લવારિયા છે, ગાડરિયા છે, સતવારા છે, આવી બધી દેવી પૂજા હમણાં જે મચ્છીમારો છે, આવી બધી જે અતિશય અલ્પ સંખ્યા ધરાવતી અને અતિ પછાત જ્ઞાતિઓના વિકાસ માટેનું એમની માટે ચોક્કસ બજેટ ફાળવો, એમના માટે શિક્ષણની વ્યવસ્થા કરવા માટેનો એક રોડમેપ તૈયાર થશે. પણ આના કારણે ઘણા બધા લોકોના પેટમાં તેલ કેમ રેડાયું છે કે આ લોકોના અન્ય પછાત વર્ગોના લાભો આઝાદી પછી નહીં પણ પાંચ હજાર વર્ષથી એમના કુદરતી રીતે જે લાભો હતા, કુદરતી રીતે એમને મળવાપાત્ર જે નૈસર્ગિક હકો હતા, એ હકો બીજા લોકોએ જે પચાવી પડ્યા એ લોકોના પેટમાં તેલ રેડાયું છે કે આ લોકોનો જાતિ બેઝ ડેટા નક્કી થશે તો એ લોકો એમના હક અધિકાર માગશે અને આપણી સામે અત્યાર સુધી પચાવી પાડ્યું છે, એમનું ખાઈ ગયા, એમનું ઓહિયા કરી ગયો છે, એ સાબિત થશે. સાથે સાથે અત્યાર સુધી એ લોકો એક એવો નેરેટિવ પ્રસ્થાપિત કરી દીધો હતો કે ભાઈ અન્ય પછાત વર્ગોની નોકરીઓ, અન્ય પછાત વર્ગોના સરકારી લાભો અને અન્ય પછાત વર્ગોનો મળવાપાત્ર સુવિધા સુવિધાઓ ભારતની અનુસૂચિત જાતિના લોકોએ પચાવી પાડી છે, આવો એક નેરેટિવ પ્રસ્થાપિત કરી દીધો છે. અને એની અંદર જાતિવાદી સંગઠનો બહુ મોટા પાયા પર કામ કરે છે. એટલે સૌથી મોટો ફાયદો તો એ થશે કે આપ જે અલ્પજ્ઞાતિઓ છે, અન્ય પછાત વર્ગની અલ્પજ્ઞાતિઓ છે, એ લોકોના શિક્ષણ માટેનો માર્ગ મોકલો થશે. શિક્ષણના કારણે એ લોકોનામાં એક પ્રકારની સભાનતા કેળવાશે. સભાનતાના કારણે સરકારી સારા પદો પણ મેળવવા માટે લાયક બનશે અને એમને જ્યાં ત્યાં વાસ્તવિક રીતે અન્યાય ઉત્પીડન થઈ રહ્યું છે એની સામે એ લોકો પોતે પોતાનું રક્ષણ સંરક્ષણ કરવા માટે સક્ષમ બનશે. બીજું કે ધાર્મિક ઇજારાશાહી ખતમ થશે. ધાર્મિક ઇજારાશાહીનો એક પડકાર ઊભો થશે.
ગોદી મીડિયાએ જે રોજે રોજ જે વિસ્તૃત રીતે લખાયું છે, લેખો લખવામાં આવે છે, બીજું લખવામાં આવે છે. બીજો એક નેરેટિવ એવો ફેલાવવામાં આવ્યો છે કે ભાઈ પચાસ ટકાથી વધારે અનામતની માગણી રાહુલ ગાંધી ઊભી કરશે. રાહુલ ગાંધી પચાસ ટકાથી વધારે અનામતની માગણી કરશે તો નહેરુ ખાનદાન અથવા તો ગાંધી ખાનદાન માટે માગણી કરશે કે આ દેશની જે અવિકસિત પ્રજા છે, અવિકસિત લોકો છે એના માટે કરશે? તમારે આ બાબત વિચારવું જોઈએ. રાહુલ ગાંધી આવી માગણી કરશે તો કોણ કરશે, કોના માટે કરશે? એટલે આ આ એક પ્રકારનું ગોદી મીડિયાએ બસ ચોક્કસ નક્કી કરી દીધું છે કે આપણે આ પ્રકારનું બસ અપપ્રચાર કરવો. ગોદી મીડિયાએ અપપ્રચાર કરવા માટે ગોદી મીડિયા અને કલમ કસાઈઓ એ એ વાત ક્યારેય નથી કરી. ગોદી મીડિયા અને કલમ કસાઈઓ ક્યારેય એવા નથી કે જે સરકારી એકમો હતા, સરકારી એકમો હતા શા માટે વેચી મારવામાં આવ્યા? હવે એવી વાત દોહરાવવામાં આવી રહી છે કે ભાઈ તમે અનામતની પચાસ ટકાથી વધારે માંગણી કરો પણ સરકારી નોકરીઓ તો રહી નથી, તો અનામતની તો આ વાત તો સદંતર ખોટી છે. ન્યાયતંત્રની અંદર સરકારી જે સેવાઓ છે, પોલીસ દળ છે અને બીજામાં કેમ ઉચ્ચ જે વહીવટી અધિકારીઓ છે, ઉચ્ચ વહીવટી અધિકારીઓ આઈએએસ આઈપીએસ છે, આ ન્યાયતંત્ર છે અને બીજા એવા ઘણા બધા સેક્ટરો છે કે જ્યાં આજે પણ સરકારી કર્મચારીઓ કે સો સો ટકા સરકારી નોકરીઓ નાબૂદ નથી હોય, જેટલી છે એટલા પ્રમાણમાં પણ અન્ય પછાત વર્ગોને એમના હક હિસ્સા જેટલું તો મળવા પાત્ર છે ને. તો એક નેરેટિવ કે ભાઈ હવે સરકારી નોકરીઓ નથી, તો સરકારી નોકરીઓ કેમ નથી રહી? સરકારી નોકરીઓ જ્યાં હતી એવા સરકારી એકમો અને એ પણ નફો કરતા એકમો શા માટે વેચી મારવામાં આવે? એવું ગોદી મીડિયાએ ક્યારેય નથી કરતું. ગોદી મીડિયા અને કલમ કસાઈઓ ક્યારે આ વાત નથી કરતા કે ભાઈ સરકારી એકમો કેમ વેચી મારવા મળ્યા? જે માણસ એમ કહેતો હું ચોકીદાર બનીને બેઠો છું, આ દેશને વેચવા નહીં દઉં, તો આ દેશને વેચવામાં શું બાકી રહ્યું છે? આ બાબત બહુ ગંભીર બાબત છે, વિચારવા જેવી બાબત છે. જાતિગત આ ખાનગી કંપનીઓ હવે એવો પણ હાવ પેદા કરવામાં આવ્યો છે કે ખાનગી કંપનીઓમાં પણ અનામત માગવામાં આવશે. તો ખાનગી કંપનીઓ, ભારતની તમામે તમામ ખાનગી કંપનીઓ સરકારી જમીનો, ગૌચરો અને સરકારી નાણાંઓ વેરા માફી, વીજળી બિલોમાં રાહત, પાણી બિલોમાં રાહત અને બીજી સબસિડીઓ નામે અબજો રૂપિયાની લહાણી કરવામાં આવી છે. તમે જો પર્ટિક્યુલર ડેટા કાઢવામાં આવે તો આપણે અનુસૂચિત જાતિ અને જનજાતિની બાજુ પર મૂકી દો, પરંતુ અન્ય પછાત વર્ગના લોકોને જે આર્થિક સહાયો આપવામાં આવી એનો ટોટલ બજેટ તમે જુઓ અને એની સામે ઉદ્યોગોને જે લાભો આપવામાં આવ્યા, તો કયું પલ્લું કેટલું મોટું, અબજો અબજોના અબજો રૂપિયા ઉદ્યોગોને આપવામાં આવ્યા છે અને સોળ લાખ કરોડ કરતાં વધારે રકમ તો માંડવાળ બેંકોની કરવામાં આવી છે. આટલી રકમ અન્ય પછાત વર્ગના વિકાસમાં ફાળવવામાં આવી છે. જે ગોદી મીડિયા આ બધો પ્રચાર કરી રહ્યું છે, એમણે ક્યારે આ વસ્તુ આને આની કમ્પેરિઝન પણ એમણે કરવી જોઈએ ને કે ભાઈ ખાનગી કંપનીઓમાં અનામત માગવામાં આવશે તો ખાનગી કંપનીઓની અંદર આ પ્રજાનો સૌથી ગરીબમાં ગરીબ માણસ છે એ સવારમાં ઉઠે અને સરકારના ટેક્સ ચૂકવવાનું ચાલુ કરે છે અને એણે ચૂકવેલા ટેક્સમાંથી આ અબજો રૂપિયાની એનપીએ અને અબજો રૂપિયાની સરકારી સહાય અને અબજો રૂપિયાની જમીનો કોર્પોરેટ હાઉસને ફાળવી દે, તો કોર્પોરેટ હાઉસની અંદર કેમ ખાનગી અનામત ના હોય? ત્યાં પણ અનામત હોવી જ જોઈએ અને આ દિશામાં તમારે પણ વિચારવાનું છે. બીજી એક વાત કરીએ કે જાતિગત વસ્તી ગણતરીનો વિરોધ કરનારા હવે એકાએક સમર્થન કરે છે ને, તો આની અંદર બે પાસા વિચારવા જેવા છે. આ તો ગોદી જે લોકો આનું સમર્થન કરે છે એ શું માસ્ટર સ્ટ્રોક છે કે મજબૂરી સર લેવામાં આવેલો નિર્ણય છે? ભારતીય જનતા પક્ષ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એક સમયે એનો વિરોધ કરતા હતા, પછી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એનું સમર્થન કરવા માંડ્યું અને છેલ્લે ભારતીય જનતા પક્ષે આનું સમર્થન કરી અને રાષ્ટ્રીય વસ્તી ગણતરી કરાવવાનો નિર્ણય કર્યો. તો આ માસ્ટર સ્ટ્રોક છે? ના, માસ્ટર સ્ટ્રોક નથી, મજબૂરી વશ લેવામાં આવેલો નિર્ણય છે. કેમ કે બે હજાર અગિયારની અંદર મનમોહન સરકારે વસ્તી ગણતરી કરાવી જ હતી. બે હજાર ચૌદમાં સત્તા બદલાયા પછી સત્તામાં આવેલા લોકોએ એના જે કંઈ ડેટા હતા એ દબાઈ દેવામાં, રોહિણી પંચનો જે અહેવાલ હતો એ આજ સુધી એ ક્યાં ગયો કોઈ ખબર નથી. એટલે ઓબીસી વર્ગ ભાજપ તરફ ઢળી રહ્યો છે એવા પ્રિન્ટ મીડિયાના દાવા છે, એ પણ એક પ્રકારનો નેરેટિવ છે. એ લોકો ભાજપ તરફી એ એક મતબેંક ઊભું કરવાનું કામ કરે, પણ વાસ્તવિક રીતે આપણે વાસ્તવિકતા ચકાસીએ તો જાતિગત વસ્તી ગણતરી એ છે ને કોંગ્રેસ દ્વારા એનું સમર્થન કરવામાં આવ્યું છે, એ પણ સામાજિક ન્યાય માટે છે. બે બાબતો સ્પષ્ટ કરી લો. જાતિગત વસ્તી ગણતરીની કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલી માંગણી એ સામાજિક ન્યાયની બાબત છે. એની સાથે બીજી સ્પષ્ટતા કરી લો કે હું ક્યારેય કોંગ્રેસનો સમર્થક નથી, ભાજપનો સમર્થક નથી, પરંતુ જો કોંગ્રેસની સારી બાબત હોય તો એને પણ સ્વીકારવી જોઈએ અને ભાજપની સારી બાબત. પણ જાતિગત વસ્તી ગણતરીની બાબતમાં કોંગ્રેસનું સમર્થન અને કોંગ્રેસની માંગણી છે એ સામાજિક ન્યાયની બાબત છે.
ભાજપે, અને એનું પ્રમાણ એ છે કે બે હજાર અગિયારમાં કોંગ્રેસે આ પગલું લઈ જ લીધું હતું, એને અટકાવ્યું છે બે સ્ટેપે. એક તો બે હજાર અગિયારની વસ્તી ગણતરીનો ડેટા જાહેર ના કર્યા, રોહિણી પંચના ડેટા ભાજપે જાહેર ના કર્યા. હવે ભાજપે એનું એ કર્યું છે, ભાજપમાં મત બેંક અંકે કરવા માટે આ કર્યું છે. ભાજપે શા માટે કર્યું? એને મત બેંક એ અંકે કરવા માટે કર્યું છે. જો મત બેંક અંકે નથી કરવી, બિહારની ચૂંટણીઓ આવી રહી છે, બિહારની અંદર નીતિશ આ પગલું ભાજપ સાથે જોડાણ નહોતું ત્યારે નીતિશે આ પગલું ભર્યું, એના કારણે નીતિશ પાસે ખૂબ સારા ડેટા છે. નીતિશને પણ ભાજપ સો સો ટકા રીતે કટઆઉટ કરવા માગે છે, કારણ કે છેલ્લા પંદર વર્ષથી નીતિશ શાસનમાં હોવા છતાંય તે અને એ એની પાસે ઓછી સંખ્યા હોવા છતાંય નીતિશ કુમારને મુખ્યમંત્રી બનાવવા પડે છે, એ ભાજપની મજબૂરી છે. તો નીતિશને સો ટકા આઉટ કરી નાખવા માટેનું પણ એક આ સ્ટેપ છે. ઓબીસીનો પોતાની તરફેણમાં વાળવા માટેનું સ્ટેપ છે. ભાજપનું જે સ્ટેપ છે, ભાજપનું જે પગલું છે એ મત બેંકના આધારિત છે. કોંગ્રેસનું પગલું સામાજિક ન્યાય આધારિત. આ બાબત તમારે સમજવા જેવી છે. તમે સમજો, તમારા મિત્ર વર્તુળને પણ સમજાવો. આમાં આપણે કોઈ સરકારી કોઈ પોલિસીનો વિરોધ નથી કરતા, આપણે કોઈ એનો વિરોધ નથી કરતા, પરંતુ એક સમયે એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ જાતિગત વસ્તી ગણતરી કરનારા લોકો અર્બન નક્સલવાદીઓ છે. શું કહેવામાં આવ્યું હતું કે જાતિગત વસ્તી ગણ સોરી સોરી જાતિગત વસ્તી ગણતરીનું સમર્થન કરનારા લોકોના અર્બન નક્સલવાદીઓ કહેવામાં આવ્યા હતા. અને હવે જે લોકોએ સમર્થન કર્યું એને કેવા નક્સલવાદીઓ કેવા, આ પણ તમારે નક્કી કરવાનું રહ્યું ને. આ દરેક બાબત વિચારવા જેવી છે. રોહિણી કમિશનનો અહેવાલ દબાવી દીધો, બે હજાર અગિયારની વસ્તી ગણતરીના ડેટા પણ દબાવી દેવામાં આવ્યા. એટલે બહુ સારી રીતે આને તમે ઊંડાણથી જુઓ. જાતિગત વસ્તી ગણતરી ગોદી મીડિયા અને કલમ કસાયો જે નેરેટિવ ફેલાવતા હોય, પરંતુ આ મંડલ પંચ ટુ છે. ઓગણીસો નેવાણુંની અંદર વીપીસી સરકારે મંડલ પંચની અમુક જ ભલામણો સ્વીકારી એનો અમલ કર્યો. માત્ર સત્યાવીસ ટકા અનામત, જેની વસ્તી આ દેશની અંદર બાવનથી ચોપન ટકા છે, એવા લોકોના એના હક હિસ્સાના પચાસ ટકા કરતાં ઓછું આપવામાં આવે તો એ એને જે મળવાપાત્ર લાભો હતા એ ક્યાં ગયા, કોણ લઈ ગયું? અનુસૂચિત જાતિને તો અને જનજાતિની અનામત તો પૂરી ભરવામાં જ નથી આવી. એટલે અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો અન્ય પછાત વર્ગનું કંઈ પણ લઈ ગયા નથી, એમણે કંઈ પણ પડાઈ નથી લીધું, પરંતુ એમના હાવી હોવાનો અને અન્ય પછાત વર્ગોનો હિન્દુ તરીકે ઉપયોગ કરનારા લોકોએ એમનું પડાઈ લીધું છે. માટે જાતિગત વસ્તી ગણતરી એ મંડલ પંચ ટુ છે. માટે આ વીડિયો તમારા તમામ ગ્રુપોમાં, તમારા મિત્રોમાં એક સારી સભાનતા માટે તમે આગળ મોકલો. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આપણે ફરી વખત હજુ પણ જાતિગત વસ્તી ગણતરી બાબતે હજુ પણ ફરી એક વખત મળીશું. આવજો.